હાય હાય હાય, આજે તો બહુ મજાની મેગી બનેલી છે. અ, હું હું શું કેવું, આપણે આ રુસ્તમભાઈ છે કે? અ- અચ્છા, અંદર છે એમ? ઓકે, હું જાઉં અંદર.
No, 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 no.
કોણ તો ભાઈ કોણ? અચ્છા, હા, રુસ્તમભાઈ, હું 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 જ છું, હું જ હું જ આવ્યો. ઓ ખોડાય, આખા દુકાળમાં અધિક માસ આવી ગયો. એક તો જેમ તેમ એક મેગી મળેલી ઉઠી. <laughs> આવની આવની, અંદર આવી જાની ભાઈ તું. અચ્છા, આપણે રુસ્તમભાઈ, તમે તો મેગી ખાવ છો ને? હું અહીંયા જો ને તે, હા, હું હું- મારે કંઈક જોઈતું હતું એટલે હું લેવા આવેલો હતો અહીંયા. અચ્છા, એટલે તને કઈ જોઈએ છે તો તું હું લેવા આવ્યો? જો દોસ્ત, એક બોગસ વાત નહીં કરતો. તારે છે ને કોમ્પ્યુટર જો તો કોમ્પ્યુટર લઈ જા, મારું બોડી સ્પ્રે જો તો બોડી સ્પ્રે લઈ જા, નીચે મારું સ્કૂટર પડ્યું એ લઈ જા, પણ મે મે મેગી મેગીને તો તું ભૂલી જ જજે હા દોસ્ત, એ તને નહીં મળવાની મળે. મેગી? હું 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 કઈ હું મેગી લેવો થોડો? મોટી ગોળી લાલ પણ ખાતરો જે હું આવ્યો આ.